નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો જાહેરાત ક્રમાંક, જગ્યાનું નામ અને કુલ જગ્યાઓ જોઈ લઈએ. જાહેરાત નંબર 237/2024-25, લેબોરેટરી ટેકનિશિયન રસાયણ જૂથ 29 જગ્યા પર. બીજું છે લેબોરેટરી ટેકનિશિયન ભૌતિક જૂથ 21 જગ્યા પર. ત્રીજું છે લેબોરેટરી ટેકનિશિયન બાયોલોજી જૂથ 20 જગ્યા પર. ચોથું છે લેબોરેટરી ટેકનિશિયન ફોરેન્સિક સાયકોલોજી જૂથ 3 જગ્યા પર. પાંચમું લેબોરેટરી આસિસ્ટન્ટ રસાયણ જૂથ 13 જગ્યા પર. લેબોરેટરી આસિસ્ટન્ટ ભૌતિક જૂથ 9 જગ્યા પર. લેબોરેટરી આસિસ્ટન્ટ બાયોલોજી જૂથ 8 જગ્યા પર. લેબોરેટરી આસિસ્ટન્ટ ફોરેન્સિક સાયકોલોજી જૂથ 2 જગ્યા પર. સાયન્ટિફિક આસિસ્ટન્ટ રસાયણ જૂથ 7 જગ્યા પર. સાયન્ટિફિક આસિસ્ટન્ટ ભૌતિક જૂથ 36 જગ્યા પર. સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયોલોજી જૂથ 11 જગ્યા પર. આસિસ્ટન્ટ એક્ઝામિનર ઓફ ડોક્યુમેન્ટ 16 જગ્યા પર. સિનિયર એક્સપર્ટ ફિંગરપ્રિન્ટ 5 જગ્યા પર. જુનિયર એક્સપર્ટ ફિંગરપ્રિન્ટ 2 જગ્યા પર. સર્ચર ફિંગરપ્રિન્ટ 34 જગ્યા પર અને પોલીસ ફોટોગ્રાફર 5 જગ્યા પર આ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. હવે તમામ ભરતી માટેની આપણે એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈ લઈશું. હવે દરેક પોસ્ટ માટેની વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત જોઈ લઈએ. પહેલું છે લેબોરેટરી ટેકનિશિયન રસાયણ જૂથ, જેની વયમર્યાદા 15/9/2024ના રોજ 18થી 35 વર્ષની રાખવામાં આવેલી છે. એજ લિમિટ 18થી 35 વર્ષ. હવે એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈ લઈએ. ઉમેદવારે કેમિકલ એન્જિનિયરિંગ, ફોરેન્સિક સાયન્સ અથવા તો બીએસસી વિથ કેમેસ્ટ્રી, બાયોકેમિસ્ટ્રી અથવા ફાર્મસી સાથે ગ્રેજ્યુએશન થયેલો હોવો જોઈએ, સાથે કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ અને ગુજરાતી હિન્દીનો જાણકાર હોવો જોઈએ. બીજું છે લેબોરેટરી ટેકનિશિયન ભૌતિક જૂથ, જેની એજ લિમિટ 18થી 35 વર્ષ રાખવામાં આવેલી છે. ઉમેદવારે ફોરેન્સિક સાયન્સ અથવા તો બીએસસી વિથ ફિઝિક્સ અને કોમ્પ્યુટર સાયન્સ સાથે સ્નાતક થયેલો હોવો જોઈએ.
સાથે કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ અને ગુજરાતી અને હિન્દીનો જાણકાર હોવો જોઈએ. હવે લેબોરેટરી ટેકનિશિયન બાયોલોજી જૂથની વાત કરીએ, જેની એજ લિમિટ 18થી 35 વર્ષ રાખવામાં આવેલી છે, જેમાં ઉમેદવાર બાયો એન્જિનિયરિંગ કરેલું હોવો જોઈએ અથવા તો ફોરેન્સિક સાયન્સ કરેલું હોવું જોઈએ અથવા બીએસસીમાં botany, zoology, biochemistry, microbiology, bioscience, biotechnology, genetics અથવા તો ફાર્મસી સાથે ગ્રેજ્યુએટ થયેલો હોવો જોઈએ. સાથે કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ અને ગુજરાતી હિન્દીનો જાણકાર હોવો જોઈએ. હવે લેબોરેટરી ટેકનિશિયન ફોરેન્સિક સાયકોલોજીની વાત કરીએ તો ઉમેદવાર ગ્રેજ્યુએશન વખતે મનોવિજ્ઞાન મુખ્ય વિષય હોવો જોઈએ, સાથે કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ અને ગુજરાતી હિન્દીનો જાણકાર હોવો જોઈએ. હવે લેબોરેટરી આસિસ્ટન્ટ રસાયણ જૂથની વાત કરીએ તો જેની એજ લિમિટ 18થી 35 વર્ષ રાખવામાં આવેલી છે, જેમાં ઉમેદવાર કેમિકલ એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ, ફોરેન્સિક સાયન્સ કરેલું હોવું જોઈએ અથવા તો બીએસસી વિથ કેમેસ્ટ્રી, બાયોકેમેસ્ટ્રી અથવા ફાર્મસીમાં સ્નાતકની પદવી મેળવેલો હોવો જોઈએ અથવા તો તેની સમકક્ષ કોર્સ કરેલો હોવો જોઈએ. સાથે ઉમેદવાર કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ અને ગુજરાતી હિન્દીનું જાણકાર હોવો જોઈએ. હવે આવે છે લેબોરેટરી આસિસ્ટન્ટ ભૌતિક જૂથ, જેમાં એજ લિમિટ 18થી 35 વર્ષ રાખવામાં આવેલી છે, જેમાં ઉમેદવાર ફોરેન્સિક સાયન્સ કરેલો હોવો જોઈએ અથવા તો બીએસસીમાં ફિઝિક્સ સાથે પાસ કરેલું હોવું જોઈએ, સાથે કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ અને ગુજરાતી હિન્દીનો જાણકાર હોવો જોઈએ. હવે આવે છે લેબોરેટરી આસિસ્ટન્ટ બાયોલોજી જૂથ, જેની એજ લિમિટ 18થી 35 વર્ષ રાખવામાં આવેલી છે, જેમાં ઉમેદવાર બાયો એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ અથવા તો ફોરેન્સિક સાયન્સ કરેલું હોવું જોઈએ અથવા બીએસસીમાં botany, zoology, biochemistry, biology, microbiology, bioscience, biotechnology, genetics અથવા તો ફાર્મસી સાથે સ્નાતકની પદવી મેળવેલો હોવો જોઈએ અથવા તો તેની સમકક્ષ કોર્સ કરેલો હોવો જોઈએ. સાથે ઉમેદવાર કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ અને ગુજરાતી હિન્દીનો જાણકાર હોવો જોઈએ. હવે લેબોરેટરી આસિસ્ટન્ટ ફોરેન્સિક સાયકોલોજી જૂથની વાત કરીએ તો જેની એજ લિમિટ 18થી 35 વર્ષ રાખવામાં આવેલી છે, જેમાં ઉમેદવાર ગ્રેજ્યુએશન વખતે મેન સબ્જેક્ટ મનોવિજ્ઞાન હોવો જોઈએ અથવા તો તેની સમકક્ષ કોર્સ કરેલો હોવો જોઈએ. સાથે ઉમેદવાર કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ અને ગુજરાતી હિન્દીનો જાણકાર હોવો જોઈએ. હવે સાયન્ટિફિક આસિસ્ટન્ટ રસાયણ જૂથની વાત કરીએ તો જેની એજ લિમિટ 18થી 37 વર્ષ રાખવામાં આવેલી છે.
જેમાં ઉમેદવાર ફોરેન્સિક સાયન્સ, રસાયણ વિજ્ઞાન મુખ્ય વિષય હોવો જોઈએ અથવા તો બીએસસીમાં કેમેસ્ટ્રી, બાયોકેમેસ્ટ્રી, ફોરેન્સિક ફાર્મસી અથવા ફોરેન્સિક ટેકનોલોજીની અનુસ્નાતકની પદવી મેળવેલી હોવી જોઈએ અને સંબંધિત વિભાગમાં લેબોરેટરી ટેકનિશિયનનો 2 વર્ષનો અનુભવ ધરાવતો હોવો જોઈએ અને સાથે ઉમેદવાર કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ અને ગુજરાતી, હિન્દીનો જાણકાર હોવો જોઈએ. હવે સાયન્ટિફિક આસિસ્ટન્ટ ભૌતિક જૂથની વાત કરીએ તો જેની એજ લિમિટ 18થી 37 વર્ષ રાખવામાં આવેલી છે, જેમાં ઉમેદવાર ફોરેન્સિક સાયન્સમાં ફિઝિક્સ મુખ્ય વિષય સાથે પાસ કરેલું હોવું જોઈએ અથવા તો ફોરેન્સિક ટેકનોલોજી, ભૌતિકશાસ્ત્ર, ઇન્ફોર્મેશન ટેકનોલોજી અથવા તો ફોરેન્સિક કોમ્પ્યુટર સાયન્સ સાથે અનુસ્નાતકની પદવી મેળવેલી હોવી જોઈએ. સાથે 2 વર્ષનો લેબોરેટરી ટેકનિશિયનનો અનુભવ હોવો જોઈએ અને કોમ્પ્યુટર જ્ઞાન ધરાવતો હોવો જોઈએ અને ગુજરાતી, હિન્દીનો જાણકાર હોવો જોઈએ. હવે આવે છે સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયોલોજી જૂથ, જેમાં એજ લિમિટ 18થી 37 વર્ષ રાખવામાં આવેલી છે, જેમાં ઉમેદવાર ફોરેન્સિક સાયન્સમાં જીવવિજ્ઞાન મુખ્ય વિષય સાથે પાસ કરેલું હોવું જોઈએ અથવા તો forensic pharmacy, forensic technology, botany, zoology, microbiology, biochemistry, life science, bioscience, biotechnology સાથે અનુસ્નાતકની પદવી મેળવેલી હોવી જોઈએ. સાથે લેબોરેટરી ટેકનિશિયનનો 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ અને ઉમેદવાર કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ અને ગુજરાતી, હિન્દીનો જાણકાર હોવો જોઈએ. હવે આવે છે આસિસ્ટન્ટ એક્ઝામિનેશન ઓફ ડોક્યુમેન્ટ, જેની એજ લિમિટ 18થી 38 વર્ષ રાખવામાં આવેલી છે, જેમાં ઉમેદવાર ફોરેન્સિક સાયન્સ અથવા તો રસાયણશાસ્ત્ર એટલે કે કેમેસ્ટ્રી, ફિઝિક્સમાં અનુસ્નાતકની પદવી મેળવેલી હોવી જોઈએ. સાથે વૈજ્ઞાનિક તપાસ ક્ષેત્રમાં આશરે 2 વર્ષનો અનુભવ ધરાવતો હોવો જોઈએ. સાથે ઉમેદવાર કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ અને ગુજરાતી, હિન્દીનો જાણકાર હોવો જોઈએ. હવે આવે છે સિનિયર એક્સપર્ટ ફિંગરપ્રિન્ટ, જેમાં એજ લિમિટ 18થી 37 વર્ષની રાખવામાં આવેલી છે, જેમાં ઉમેદવારે સાયન્સમાં અનુસ્નાતકની પદવી મેળવેલી હોવી જોઈએ, એટલે ઉમેદવાર એમએસસી કરેલો હોવો જોઈએ, સાથે કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ અને ગુજરાતી, હિન્દીનો જાણકાર હોવો જોઈએ. ઉમેદવારને કલર બ્લાઇન્ડિંગ ન હોવું જોઈએ.
હવે આવે છે જુનિયર એક્સપર્ટ ફિંગરપ્રિન્ટ, જેની એજ લિમિટ 18થી 35 વર્ષ રાખવામાં આવેલી છે, જેમાં ઉમેદવારે એમએસસી કરેલું હોવું જોઈએ અથવા તો તેની સમકક્ષ કોર્સ કરેલો હોવો જોઈએ, સાથે કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ અને ગુજરાતી હિન્દીનો જાણકાર હોવો જોઈએ. હવે આવે છે સર્ચર ફિંગરપ્રિન્ટ, જેની એજ લિમિટ 18થી 35 વર્ષ રાખવામાં આવેલી છે અને ઉમેદવારે કોઈપણ સંસ્થામાંથી બીએસસી કરેલું હોવું જોઈએ અથવા તો તેની સમકક્ષ કોર્સ કરેલો હોવો જોઈએ. ઉમેદવારને કલર બ્રાન્ડિંગ ન હોવું જોઈએ. સાથે ઉમેદવારને કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ અને ગુજરાતી હિન્દીનો જાણકાર હોવો જોઈએ. હવે આવે છે પોલીસ ફોટોગ્રાફર, જેની એજ લિમિટ 18થી 33 વર્ષ રાખવામાં આવેલી છે, જેમાં ઉમેદવાર ધોરણ 12 સાયન્સ હોવો જોઈએ અથવા તેની સમકક્ષ કોર્સ કરેલો હોવો જોઈએ, સાથે કોમ્પ્યુટરનો જાણકાર હોવો જોઈએ અને ઉમેદવારે ઇન્ડોર કરતાં તો આઉટડોરનો ફોટોગ્રાફીનો આશરે 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ અને ફોટોગ્રાફિક્સની સાધન સામગ્રીનો જાણકાર હોવો જોઈએ, સાથે ગુજરાતી હિન્દીનો પૂરતું જ્ઞાન હોવું જોઈએ. હવે વય મર્યાદામાં છૂટછાટની વાત કરી લઈએ. સામાન્ય કેટેગરીની મહિલાઓને 5 વર્ષની છૂટછાટ આપવામાં આવેલી છે. અનામત કેટેગરીના પુરુષોને 5 વર્ષની છૂટછાટ આપવામાં આવેલી છે. અનામત વર્ગની મહિલાઓને 10 વર્ષની છૂટછાટ આપવામાં આવેલી છે અને ફિઝિકલી હેન્ડીકેપ પુરુષોને 10 વર્ષની છૂટછાટ આપવામાં આવેલી છે. હવે દરેક પોસ્ટ માટેની આપણે પગાર ધોરણ જોઈ લઈશું. લેબોરેટરી ટેકનિશિયન રસાયણ જૂથ, લેબોરેટરી ટેકનિશિયન ભૌતિક જૂથ, લેબોરેટરી ટેકનિશિયન બાયોલોજી જૂથ અને લેબોરેટરી ટેકનિશિયન ફોરેન્સિક સાયકોલોજી જૂથ માટે પગાર ધોરણ 40,800 રૂપિયા છે. જ્યારે લેબોરેટરી આસિસ્ટન્ટ રસાયણ જૂથ, લેબોરેટરી આસિસ્ટન્ટ ભૌતિક જૂથ, લેબોરેટરી આસિસ્ટન્ટ બાયોલોજી જૂથ, લેબોરેટરી આસિસ્ટન્ટ ફોરેન્સિક સાયકોલોજી જૂથ માટે 26,000 પર મંથ પગાર ધોરણ છે. સાયન્ટિફિક આસિસ્ટન્ટ રસાયણ જૂથ, સાયન્ટિફિક આસિસ્ટન્ટ ભૌતિક જૂથ, સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયોલોજી જૂથ, assistant examination of document, senior expert fingerprint માટે 49,600 રૂપિયા પર મંથ પગાર છે. જુનિયર એક્સપર્ટ ફિંગરપ્રિન્ટ માટે 40,800 રૂપિયા પગાર છે.
સર્ચર ફિંગરપ્રિન્ટ વર્ગ 3 માટે 26,000 પગાર છે, જ્યારે પોલીસ ફોટોગ્રાફર વર્ગ 3 માટે 40,800 રૂપિયા પર મંથ પગાર રાખવામાં આવેલો છે. હવે પરીક્ષા ફીની વાત કરી લઈએ, જેમાં જનરલ કેટેગરી માટે 500 રૂપિયા ફી રાખવામાં આવેલી છે, જ્યારે એસટી, એસસી અને ફિઝિકલી હેન્ડીકેપ માટે 400 રૂપિયા ફી રાખવામાં આવેલી છે. આ ફી રિફંડેબલ છે, એટલે કે પ્રથમ પરીક્ષા માટે ઉપસ્થિત રહેનાર ઉમેદવારને પરીક્ષા ફી પરત મળવામાં રહેશે. એટલે કે તમે પ્રિલિમની પરીક્ષા આપશો એટલે તમારા આ ફી રિફંડ થઈ જશે. હવે પરીક્ષા પદ્ધતિની વાત કરી લઈએ, જેમાં તમારી પ્રિલિમ એક્ઝામ પાર્ટ એ અને પાર્ટ બીમાં રહેશે, જેમાં પાર્ટ એ 60 ગુણનું રહેશે અને પાર્ટ બી 150 ગુણનું રહેશે. પાર્ટ એમાં તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશન 30 ગુણનું અને ગાણિતિક કસોટીઓ 30 ગુણની, એમ 60 ગુણનું પાર્ટ એ રહેશે. જ્યારે પાર્ટ બીમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન 30 માર્કનું, સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો 120 ગુણના, એમ પાર્ટ બી 150 ગુણનું રહેશે. એટલે પાર્ટ એ 60 ગુણ અને પાર્ટ બી 150, એમ 210 ગુણનું પેપર રહેશે અને 210 પ્રશ્નો પૂછવામાં આવશે, એટલે દરેક પ્રશ્ન માટે 1 ગુણ રહેશે. પાર્ટ એ અને પાર્ટ બી માટે 3 કલાક આપવામાં આવશે, એટલે કે 180 મિનિટ આપવામાં આવશે અને 210 પ્રશ્નોના જવાબ આપવાના છે. દરેક પ્રશ્નના ખોટા આન્સર માટે 1/4 માર્ક નેગેટિવ છે, એટલે કે 1.25 માર્ક માઇનસ કરવામાં આવશે. સિલેબસ તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી ડાઉનલોડ કરી લેવાનો છે. આ ભરતીના ઓનલાઈન ફોર્મ તારીખ 1/9/2024થી 15/9/2024 દરમિયાન ઓજાસની વેબસાઇટ પર ભરાશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. પરીક્ષા ફી ઓનલાઈન ભરવાની છેલ્લી તારીખ 18/9/2024 રાખવામાં આવેલ છે. ઉમેદવાર એક કરતાં વધુ જાહેરાત ક્રમાંક માટે અરજી કરવા માંગતો હોય તો અલગ અલગ ઓનલાઈન અરજી કરવાની રહેશે. એક જ જાહેરાત માટે એક કરતાં વધુ અરજી કરનાર ઉમેદવારના કિસ્સામાં સૌથી છેલ્લે જે અરજી કરેલી હશે તે જ માન્ય ગણાશે અને અન્ય અરજીઓ રદ ગણવામાં આવશે. વધુ માહિતી માટે તમારે ગૌણ સેવા પસંદગીની વેબસાઇટ અથવા તો ઓજાસની વેબસાઇટની મુલાકાત લેવાની છે, જે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ ભરતીને લગતી ઓફિશિયલ નોટિફિકેશન અને એપ્લાય ઓનલાઈન કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.